મારા ઘરે અમે 111 માળા લગાવ્યા છે. એમાં મોદી સાહેબ જેમ તૈયાર મકાન બનાવીને લોકોનો ગરીબોને આપે છે, એમ અમે આ ચકલીઓને માળા તો લગાવ્યા પણ અંદર ઘાસ પૂરીને તૈયાર આ માળો બનાવી રહ્યા છીએ. તો આપ પણ આપણી ઘરની આજુબાજુમાં આ રીતે માળા બનાવો, તમને નમ્ર વિનંતી છે. અમે આ પ્લાસ્ટિકના વેસ્ટમાંથી આ રીતે પક્ષી ચણ માટેની બોટલો બનાવી છે. વર્ષોથી અમે લગાવેલ છે. તો આમાં ખિસકોલીઓ અને ચકલીઓ આરામથી ઉપર બેસીને જમી શકે છે. તો આપ પણ આવા વેસ્ટ પાઇપમાંથી આ રીતે તમે પક્ષી ચણ બનાવી શકો છો. અને એની સાથે અમે આ પાણીની પરબો પણ મૂકેલ છે બધે બધે. તો આ રીતે એ પણ ચણ ચરીને પાણી પણ સાથે પી શકે. તો ખાલી ચણ સાથે પાણી પણ મૂકવા વિનંતી છે કે ઉનાળામાં પક્ષીઓને પાણીની બહુ જરૂરિયાત પડતી હોય છે. તો આપ આપણા ધાબામાં, ફ્લેટમાં કે જો પણ રહેતા હોય, એક કુંડું ભરીને અથવા તો એક બાલટી ભરીને કે ગમે તે તૂટેલું વાસણ ભરીને પણ આ અબોધ પક્ષીઓ માટે અને પ્રાણીઓ માટે પણ, કૂતરાઓને પણ પાણીની જરૂર પડતી હોય છે. તો આ અબોધ પ્રાણીઓને કે નંદીઓને પણ પાણીની જરૂર પડતી હોય. તમારા ઘર આજુબાજુ ફરતા નંદીઓને કોઈક દિવસ પાણી પાજ્યો. આ માધ્યમથી આજે મારી વિનંતી છે, આ પક્ષીઓની માનવજાત, હિન્દુ ધર્મ તો આપણે ઓર રાખીએ જ છીએ, પણ માનવજાત આ બધા અબોધ પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓની આપણે દેખરેખ રાખીએ એવી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી આપ સૌને મારી વિનંતી છે. ભારત માતા કી જય, વૃક્ષનારાયણ દેવ કી જય.